પોલીસ દ્વારા રિક્ષા ચાલકો બસ ડ્રાઈવરો ટ્રક ડ્રાઇવરો અને સ્કૂલ વેન ચાલકો સહિત ટ્રાફિક કર્મચારીઓની આંખની તપાસનું નિઃશુલ્ક આંખ તપાસ કેમ કરવામાં સો આવ્યો આજે ટ્રાફિક પોલીસ અને ટેન્ગેટ ક્લબ બત્રીસ દ્વારા નિશુલ્ક આખની તપાસ કેમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં શહેરના રિક્ષા ચાલકો બસ ચાલકો

આ નિશ શુલ્ક કેમ્પમાં સુરત ટ્રાફિક કર્મીઓની આંખોની પણ તપાસ કરવામાં આવી હતી સુરત ટ્રાફિક પોલીસના ડીસીપી અમિતા વાલાણીએ જણાવ્યું હતું આ કેમ્પ સુરતના ડ્રાઈવરો અને ટ્રાફિક કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે દ્રષ્ટિ જાળવી રાખવાની દિશામાં પણ આ એક સકારાત્મક પગલું છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે હું એસીપી સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી સરનાઓ ખાસ સૂચના કરેલી કે જે આપણે દરરોજે પેસેન્જર તરીકે બધા લાવવા આવવા માટે જે ડ્રાઈવર્સ જે રિક્ષા ચાલકો તરીકે કામ કરતા હોય છે એવા તેમજ સ્કૂલના વાહન ચાલકો વાહન ચલાવતા હોય એવા ડ્રાઈવર્સો તેમજ પોલીસના કર્મચારીઓ કે જેમને કદાચ કંઈ આંખોમાં તકલીફ હોય તો એનું નિદાન થાય એના અનુસંધાને સુરત શહેરની ટ્રાફિક શાખાની ઓફિસની બાજુમાં આવેલ તાલીમ કેન્દ્ર ભવનમાં એક આ દ્રષ્ટિનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું તેમાં તમામની દ્રષ્ટિને ચેક કરવામાં આવેલી આંખોની કોઈ પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવેલું અને આ આયોજન પાછળ અમારી સાથે ટેન્જ ક્લબના કર્મચારીઓ અને એમના ટીમ જોડાયેલી હતી અને આશરે અમે અઢીસો થી ત્રણસો માણસોનું આંખોનું ચેકઅપ કરાવેલ હતું